નીચેનામાંથી કઈ બે અભિવ્યક્તિ પાસે 8.76ની જેમ જ સમાન મૂલ્ય છે? વિડિયો અટકાવો અને તમે તે જાતે જ કરવાનો પ્રયત્ન કરો. હવે આપણે તે સાથે મળીને કરીશું. અહીં વિકલ્પોને જોઈએ તે પહેલા આ સંખ્યા શું દર્શાવે છે તે સમજીએ. હું સંખ્યાને ફરીથી લખીશ, 8.76. આ સંખ્યા વિશે વિચારવાની જુદી જુદી રીત છે. આપણે સ્થાન કિંમતને આધારે વિચારી શકીએ. અહીં આ એકમનું સ્થાન છે, ત્યારબાદ અહીં આ દશાંશનું સ્થાન છે, દશાંશનું સ્થાન, અને અહીં આ સતાંશનું સ્થાન છે, તે સતાંશનું સ્થાન છે. આમ આપણે તેને 8 એકમ, 7 દશાંશ અને 6 સતાંશ તરીકે જોઈ શકીએ, અથવા આપણે તેને 8 એકમ વત્તા 7 દશાંશ વત્તા 6 સતાંશ તરીકે પણ જોઈ શકીએ. જો તમે પહેલો વિકલ્પ જુઓ તો અહીં તે જ પ્રમાણે લખ્યું છે, 8 એકમ, 7 દશાંશ અને 6 સતાંશ. તેથી આપણે અહીં આ પહેલો વિકલ્પ પસંદ કરીશું. હવે અહીં બીજા વિકલ્પમાં તેઓએ આપણને વિસ્તરણ સ્વરૂપ આપ્યું હોય એવું લાગે છે, પરંતુ તેના વિશે વિચારતા પહેલા અહીં આનું વિસ્તરણ શું થાય તે જોઈએ. જો આપણે અહીં આ સંખ્યાને વિસ્તૃત સ્વરૂપમાં લખવી હોય તો આ 8 એકમ એ 8 ગુણ્યા 1ને સમાન જ થાય, અને પછી આપણે તેમાં આ 7 દશાંશને ઉમેરી રહ્યા છીએ, માટે વત્તા 7 દશાંશ જે 7 ગુણ્યા 1ના છેદમાં 10 થશે, આ રીતે. અને ત્યાર પછી આપણે તેમાં આ 6 સતાંશને ઉમેરી રહ્યા છીએ, વત્તા 6 સતાંશ. આપણે સતાંશને 1ના છેદમાં 100 તરીકે લખીએ છીએ. માટે આપણને જે આ સંખ્યા આપવામાં આવી છે તેનું વિસ્તૃત સ્વરૂપ આ થાય. અહીં પણ તે જ પ્રમાણે લખ્યું છે, તેથી આપણે આ બીજા વિકલ્પને પણ પસંદ કરીશું. આમ આપણે અહીં બે જવાબ પસંદ કરી લીધા છે, પરંતુ જોઈએ કે આ સંખ્યાને બીજી કોઈ રીતે લખી શકાય કે નહીં. જોઈએ કે આ બંને જવાબ શા માટે યોગ્ય નથી. હવે જો આપણે આ સંખ્યાને દશાંશ સ્થાનને આધારે લખવી હોય તો 8 ગુણ્યા 1 8 થાય, વત્તા અહીં 7 છે, માટે 7 દશાંશ તે આ પ્રમાણે લખાશે, 0.7. અહીં આ 7, આ 7 ગુણ્યા 10 અને આ એક સમાન છે. ત્યારબાદ 6 સતાંશ, એકમના સ્થાને 0, દશાંશના સ્થાને પણ 0 અને સતાંશના સ્થાને 6. માટે અહીં આના બરાબર આપણી મૂળ સંખ્યા થશે. તેઓએ આ વિકલ્પમાં આ પ્રમાણે લખ્યું નથી. તેઓએ અહીં 8 એકમ સાચું લખ્યું છે, 7 દશાંશ પણ સાચું લખ્યું છે, પરંતુ તેઓએ 6 સતાંશ સાચું લખ્યું નથી. તેના બદલે તેઓએ અહીં 6 સહસ્ત્રાંશ લખ્યું છે. હવે જો તમે આ સંખ્યાને શબ્દમાં લખવા માંગતા હોવ તો તે 8 પૂર્ણાંક આઠ પૂર્ણાંક, અને હવે તમે અહીં કદાચ 7.6 બોલી શકો, પરંતુ જ્યારે તમે શબ્દમાં લખો ત્યારે હંમેશા ઓછી સ્થાન કિંમતનો ઉપયોગ કરો. પરંતુ જ્યારે તમે શબ્દમાં લખો ત્યારે તમે ઓછી સ્થાન કિંમતનો ઉપયોગ કરીને દર્શાવો. તમે અહીં આ સાત દશાંશને 70 શતાંશ તરીકે જોઈ શકો અથવા તમે અહીં આ આખા ભાગને 76 શતાંશ તરીકે જોઈ શકો. આમ 8.76. જો આપણે તેને શબ્દમાં લખવું હોય તો તે 8.76 થશે, પરંતુ તેઓએ અહીં 76 શતાંશ લખવાની જગ્યાએ 67 શતાંશ લખ્યું છે, માટે અહીં આ પણ ખોટું છે. આમ આપણે આ બંને વિકલ્પોને દૂર કરી શકીએ.